તહેવારો નજીક આવી રહ્યા છે ત્યારે porbandar સમગ્ર જિલ્લામાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને દારૂ જેવા દૂષણો માટે થઈને વાહન ચેકિંગને વધુ મહત્વ અપાઈ રહ્યું છે, જેમાં porbandar, કુતિયાણા અને રાણાવાવ તેમજ ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે.
હાલ તહેવારો નજીક આવી રહ્યા છે અને તહેવારો નજીક આવતા જ એટલે બુટલેગરો પણ બેફામ બન્યા હોય છે. ત્યારે બુટલેગરોને કાબૂમાં લેવા માટે કુતિયાણાની જે ચોટા ચેકપોસ્ટ છે, કારણ કે સૌથી કડક porbandar જિલ્લાની જો ચેકપોસ્ટ જ ગણાતી હોય તો કુતિયાણા છે. કુતિયાણા પોલીસ ખાતે ચોટા ચેકપોસ્ટ ખુદ બંદોબસ્ત ગોઠવી દેવામાં, દરેક વાહનોનું ખૂબ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે કોઈ પણ એવો મુદ્દામાલ અહીંથી પસાર ન થાય તેમની કડક સૂચના આપી દેવામાં આવે છે. ખુદ પીઆઈ પરમાર સાહેબ અહીંયા બંદોબસ્ત ખાતે જોવા અને તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું. દરેક વાહનો ઉપર ચાંપતી નજર રાખી અને દરેક મુદ્દામાલ તેમનું ચેક કરવામાં આવી રહ્યું છે, કારણ કે તહેવારોની નજીકની અંદર રેલમછેલમ બોલતી હોય તેમને અટકાવવા અને પોરબંદરની અંદર દારૂ ન ઘૂસે એ માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા. ત્યારે દરેક જે વાહનો છે એ વાહનો અહીંથી પસાર થતા હોય તેમને ખાસ કરીને રોકી અને તેમની અંદરથી તપાસ કરી દેવામાં આવી રહી. ત્યારે દરેક વાહનો એક પાસ બાદ રોકાવી રોકાવી અને દરેક વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે આ તપાસ દરમિયાન જે પણ મુદ્દામાલ તેને પોલીસ સ્ટેશન લઈ અને તેમને પીધેલા હોય છે, ડ્રાઇવિંગ વાળા હોય છે, તેમને પણ અટક કરી દેવામાં આવે છે. કેમેરા પર્સન રામ વડોદરા સાથે નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.